અડાજણ વિસ્તારમાં આવેલ રેવાનગરમાં સ્થળાંતર કરવામાં આવ્યું. બદ્રીનારાયણ મંદિર પાસે આવેલા લોકોને કરાયા સ્થળાંતર. અડાજણ રેવાનગરના લોકોને સેફ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું, જેમાં 25 જેટલા પરિવારોનું સમાવેશ હતું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારોમાં આ લોકો રહેતા હતા, જેથી તેમને રેડ એલર્ટ અપાતા સ્થળાંતર કરવામાં આવ્યું. મહાદેવનગર ખાતે આવેલ નાગર પ્રાથમિક શાળા નંબર 88 ખાતે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. રહેવા તથા જમવાની વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવી છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ આ સ્થળની મુલાકાત લીધી. પૂર્ણેશ મોદીનું નિવેદન, હાલ કોઈ ચિંતાનો વિષય નથી. 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. 26 લોકોનું હાલ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. 3.5 લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે એવું સંભાવના છે.
જી પૂર્ણેશભાઈ.
જી, આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને હમણાં કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.
Arvind Rathod, GTV news, Surat.